જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે વરાહ ઉપનિષદ અધ્યાય પાંચમાને જોઈએ. હવે મિત્રો, વરાહ ઉપનિષદ અધ્યાય પાંચમામાં કહ્યું છે કે યોગાભ્યાસ અર્થાત સુષુમ્ના માર્ગે અધ્યાત્મ પુરુષાર્થથી બેહદમાં તે યોગીને ઈડા તથા પિંગલાની મધ્યે સુષુમ્ના નાડીમાં, મતલબ સુષુમ્ના નાડીના મંડલમાં વેધ થાય છે. છ ચક્ર વેધન મહાવેદ થાય છે. માટે મુદ્રા, મતલબ મહામુદ્રા તથા મહાબંધની વિશેષતા દ્વારા વાયુને ઉર્ધ્વગતિ વાળો કરવો. તેમાં જે રસ્વ ટૂંકો હોય છે તે પાપોને બાળે છે, દીર્ઘ લાંબો હોય છે તે મોક્ષ આપનાર થાય છે અને પ્લુત હોય છે તે પુષ્ટિકારક થાય છે. આમ ત્રણ પ્રકારના ઉચ્ચારણથી તે યુક્ત હોય છે. ઘંટડીના લાંબા અવાજ જેવો, ઘંટણી રણકાર જેવો અને તેલની ધારાવત અવિચ્છિન્ન એવો પ્રણવનો જે અગ્રભાગ છે તે અવર્ણનીય અવર્ણનીય છે. તેને જે જાણે છે તે વેદવેતા છે. આ પ્રણવ મંત્રના હૃદયસ્વ ભાગને બિંદુમાં રહેલો, દીર્ઘ ભાગને બ્રહ્મરંધ્રમાં રહેલો અને પ્લુત ભાગને દ્વાદશ સાર ચક્ર અર્થાત અનાહત ચક્રના અંતે રહેલો ધ્યાન અર્થાત અનુભવ કરવો. તેથી તે પ્રસાદરૂપ થઈ મંત્રની સિદ્ધિ થાય છે. મિત્રો, અનાહત નાદ છાતી મધ્યમાં થાય છે. તે તાલ ધ્વનિ તાલપૂર્વક નાભીમાંથી ઉઠેલો હોય છે અને તે છાતી મધ્યે થઈને જમણા કે ડાબા કાનમાં ફૂત્કાર શબ્દના રૂપમાં પ્રગટ થાય છે. તેને પ્રણવ ધ્વનિ શબ્દબ્રહ્મ કહે છે. તેને અજપ્પા જાપ સોહમ સિદ્ધિને માટે છે. તે અજપ્પા જાપ પ્રણવ ધ્વનિ મહાવૈદ થવાથી આપોઆપ સંપૂર્ણ સિદ્ધ થઈ જાય છે. શરીરમાં પગતળિયાથી માથાની ચોટી સુધી લાંબો પ્રણવ. તો મિત્રો, તે અજપ્પા જાપ પ્રણવ ધ્વનિ મહાવેદ થવાથી આપોઆપ સંપૂર્ણ સિદ્ધ થઈ જાય છે, બરાબર? શરીરમાં પગતળિયાથી માથાની ચોટી સુધી લાંબો પ્રણવ ઝણકાર ઝંઝણી થાય છે તેને દીર્ઘ પ્રણવ ઝણકાર કહે છે. હાથે પગે જે ટૂંકા ઝણકાર ઝંઝણી થાય છે તેને સ્વપ્રણવ ઝણકાર કહે છે. અને જે છાતીની મધ્ય ઝણકાર થાય છે તેને પ્લુત ઝણકાર કહે છે. તે સમયે જમણા કાનમાં એક ધારો ઘંટડી રણકાર યોગી સાંભળે છે. આ અનુભવ અંગ વિજ્ઞાન કુંડલીની યોગ અર્થાત સુરતા શબ્દના યોગથી સ્વયં આપોઆપ સાધક યોગીને થાય છે. તે જ્ઞાનને સત્યથી ભરેલું ઋતુંભરા પ્રજ્ઞા જ્ઞાન અર્થાત જગતના કાર્યકારણનું જ્ઞાન સ્વયં ઉદ્ભવેલું કહેવાય છે. મિત્રો, વેદોનું રહસ્ય પ્રગટાવનાર સચોટ અને વિશ્વયાત્મક હોય છે. આવું ઋતુંભરા પ્રજ્ઞા જ્ઞાન થાય છે, અર્થાત આવો અધ્યાત્મ પ્રસાદ જેને મળે છે તેને વેદોનો, શાસ્ત્રો, દર્શનોનો, પુરાણોનો અને અનેક ધર્મોનું ગૂઢ રહસ્ય જ્ઞાન આપોઆપ થઈ જાય છે. તેથી તે વેદવેતા કહેવાય છે. આ પ્રણવ મંત્ર, પ્રણવ ધ્વનિ સર્વ વિઘ્નોને, મતલબ સર્વ વિઘ્નોને હરનાર તથા સર્વ દોષોનો નાશ કરનાર છે. તેની ભૂમિકાઓ ચાર છે. એક, આરંભ, બે, ઘટ, ત્રણ, પરિચય, ચાર, નિષ્પતિ છે. મન, વચન અને કાયાથી થતા બાહ્ય કર્મોનો ત્યાગ કરી જેમાં અંતરના કર્મ કરે છે, અર્થાત દિવ્ય પંચતન્માત્રાના શરૂઆતના દર્શનને આરંભ પ્રણવની અવસ્થા કહેવાય છે. જેમાં પશ્ચિમી મેરુદંડથી વેધ કરતો વાયુ ચારેય બાજુથી પૂર્ણ થઈ અત્યંત સ્થિર રહે. હાથ પગની આંગળીઓનો પોચામાં, પગતળીએ, પગના પૃષ્ઠ ભાગમાં તથા અંગૂઠાઓમાંથી પવન ફૂંકાય એ રીતે શરીરમાં પૂર્ણ વાયુ ફરી વળે છે. આ વાયુ દિવ્ય છે મિત્રો. પ્રાણનું રુંધન કરવાથી કંઈ શરીરમાં ચારેય બાજુ વાયુ ફરી વળતો નથી, પરંતુ જ્યારે કુંડલીની સુષુમ્ના યોગમાં માણસ મનુષ્ય આવી જાય છે ત્યારે આ કુંડલીની શક્તિમાંનો વાયુ પ્રગટ થઈને આખા શરીરમાં કવચ સ્પર્શો દ્વારા પ્રાણવાયુ આપોઆપ અનુભવે છે. તેને વિદ્વાનોએ સોહમ અજપ્પાની ઘટ અવસ્થાના નામની ભૂમિકા કહી છે.
જેમાં વાયુ સજીવ ન હોય અને નિર્જીવ પણ ન હોય તેવો વાયુ શરીરમાં અને હૃદય આકાશમાં સ્થિર થાય, અર્થાત શરીરમાં અનુભવયોગ ચિહ્ન અર્થાત સૂક્ષ્મ ક્રિયા કોઈ વખત મંદ પડી જાય અને કોઈ વખતે સૂક્ષ્મ ક્રિયા થતી જણાય, બરાબર? એવી જે સ્થિતિ તે સજીવ નિર્જીવ સ્થિતિ છે. પ્રણવ ધ્વનિ અજપ્પા જાપ થયા પછી શક્તિ ચાલન ક્રિયા થાય તથા પછી અંતે છ ચક્ર વેધન થાય તે ભૂમિકાને પરિચય નામની ભૂમિકા કહે છે, જેમાં જીવન મુક્ત દશાને પહોંચેલો પુરુષ સહજ સ્વરૂપ બની પોતે નવી સૃષ્ટિની ઉત્પત્તિ અને લય કરી શકે છે. આ અનુભવ સાથે સાથે બાર અંતરિક્ષ જ્યોતિર્લિંગના દર્શન મેરુદંડથી સહસ્ત્રાર સુધી અંદર અને બહાર દિવ્ય પંચા હે મતલબ પંચમભૂત તત્વ દર્શન, પ્રાણ તત્વ દર્શન, વિદ્યુત તત્વ દર્શન અને અંતમાં પરમ તત્વ દર્શન હર કોઈ મનુષ્યને કરવા પડે છે. તે સિવાય તેમને યોગ જીવન હે મતલબ જે યોગીનું જે જીવન હોય છે તેમ જીવ અને શિવ મિલન યોગ હે. તો મિત્રો, જ્ઞાન અર્થાત હૃદયમાંથી સ્વયં પ્રગટ થયેલું જ્ઞાન પ્રાપ્ત થતું નથી, તેમજ મન કે શરીરની શુદ્ધિ થઈ શકતી નથી અને મન તથા શરીર શુદ્ધ ન થાય તો પરમ તત્વદર્શન અર્થાત પરમાત્માના દર્શન થવા મુશ્કેલ છે. દર્શન મતલબ તેનો અનુભવ.
તેથી સર્વને દિવ્ય તત્વોના હે દર્શન કરી તત્વદર્શી થવું પડે છે અને તત્વદર્શી થાય તો જ પરમ શાંતિ, શાશ્વત સુખ મળી શકે તેમ છે. અનંત જ્ઞાન, અનંત શક્તિ, અનંત આનંદ મળી શકે તેમ છે. મિત્રો, જગતની પ્રકૃતિમાંથી મુક્ત થઈ શકાય તેમ છે. આ રીતે સાધક ગુણાતીત, અક્ષરાતીત, નામાતીત, રૂપાતીત, દેહાતીત, કોષાતીત, અવસ્થાતીત, તુર્યાતીત, સર્વાતીત કહેવાય છે. મિત્રો, અગમ્ય અવાચ્ય કહેવાય છે. આ કોટીને જ દરેક ધર્મોમાં પરમ તત્વનો સાક્ષાત્કાર, પરમગતિ, પરમધામ, અક્ષરધામ, પરમસ્થાન, નિર્ભય પદ, નિર્વાણ પદ, પરમપદ, મહાપદ તરીકે કહે છે. એવા જેને અનુભવ સાથે જીવ બ્રહ્મની મિલન સાથેનો યોગ સિદ્ધ કર્યો છે કે જેમાં સર્વ કંઈની પ્રાપ્તિ હે છે. મિત્રો, સર્વે કંઈ જાણવાનું જાણી ચૂક્યો છે અને સર્વ કર્તવ્ય કરવાનું કરી ચૂક્યો છે અને જે અવિનાશી કાળને માટે અવિનાશી સુખોનો ભોગતા બન્યો છે, સદાય અખંડ આનંદમાં રહે છે, એવી જીવતા દેહ હોવા છતાં અદ્ભુત દેહથી વિદેહ મુક્તની અવસ્થા, અલખ નિરંજન પદ, નિર્ભય પદ, પરમ પદની સ્થિત સ્થિતિ પ્રાપ્ત થવી તે નિષ્પતિ ભૂમિકા છે. મિત્રો, તો હું ઘણીવાર કહી ચૂક્યો છું મિત્રો કે અલખ એ જ આત્મા છે, નિરંજન એ પરમાત્મા છે. નિરંજન એને જ પરમ પદ પણ કહેવામાં આવે છે.
તો મિત્રો, અલખ નિરંજનનો અર્થ શું છે હું ઘણીવાર કહી ચૂક્યો છું. અલખ એ જ આત્મા છે, નિરંજન એ પરમાત્મા છે. અલખ નિરંજન પદ નિર્ભય પદ છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, અલખ નિરંજન. ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છેન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.